કોંગ્રેસ પાર્ટીને સમર્થન આપવા પધારેલા સૌ સમર્થકોને નમન કરું છું અને વંદન કરું છું. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી કોઈ કોંગ્રેસ ભાજપની ચૂંટણી નથી. આ ચૂંટણી દેશનું બંધારણ કઈ રીતે બચે કે ફરી જો મોદી સત્તામાં આવશે તો ફરી ચૂંટણીઓ નહીં થાય, લોકશાહી ખતમ થઈ જશે. એના ઉમદા દાખલા ઘણા બધા છે. પોણા બે વર્ષથી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ નથી થઈ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ દોઢ વર્ષથી નથી થઈ. એનો અર્થ એવો ક્યાંક ને ક્યાંક બંધારણીય જોગવાઈ જે છે, ચૂંટણીઓ.